તો ગાઈસ, તમે જોઈ શકો છો, આજે બે કારીગર આવ્યા છે, અમેરિકાથી બોલાય સ્પેશિયલ મેં ખાવા બનાવવા માટે.
નવા રસોઈ હું કામ આવું છું, પણ શેમ રસોઈ બને છે એના માટે તો કે
અમારા ઘરે આજ ખાસ મહેમાન આવે, પણ કુન આવે નહીં કેવું, પણ ખાસ મહેમાન આવવાના આજે.
એના માટે મેં મારા છોટે વિક્રમ ખેરાલુ આજે, હા સિંગર, આજે દાળ બનાવશું અને હું બનાવવાનું છે આજે સબ્જી, મિક્સ સબ્જી કોમ્પિટિશન થવાનું છે.
સિંગર. કોમ્પિટિશન થવાનું છે.
તો હું બનાવવાનું છું મિક્સ સબ્જી અને પૂછવું પડશે મહેમાનો કે દાળ ભાઈ કે સબ્જી ભાઈ, એમાં કોમેન્ટ કરજો. જો મારા હજી સબ્જી માટે બધું કમ્પ્લીટ કરી બેઠો છું. લસણ, પછી મરચાં અને લીલા ધનિયા એ મિક્સ પેસ્ટ બનાવી દીધી છે. અને હજી મારે જે સબ્જી બનાવવાનું ચાલુ થાય છે, દાળ બની રહી છે.
અને આ દાળ બની રહી છે અમારે વિક્રમભાઈની.
અમારામાં તો કોઈ નહીં હજી બનશે, પણ આ તે બનશે એટલે ડાયરેક્ટ જ બતાવવાનું, કોઈ અમારે બતાવશું નહીં.
આમાં તો હજુ કશું બનાવે.
તો પહેલાં આવશે ઓઇલ. ઓઇલ માત્ર તો ઓઇલ, તેલ, મતલબ સાદી ભાષામાં તેલ આવે.
અને મિત્ર ભાઈ કોમેન્ટમાં એમ ના કહેતા કે રંજનબેન કોઈ કામ નહીં કરતા, બધું કામ કરું.
ના, આજે ને જાતથી અમે ના જ પાડી કે તું આગી જ જા, કોમ કરવાનું નહીં આજે બધું.
મને આવડે પાછું ખાવા બનાવતા હો.
હા, અમે તો મોગરી કરતા જેવું બનાવે.
હા, ના કે પછી કોમેન્ટ એવા હોય કે રંજનબેનને ખાવા બનાવતા નહીં આવડતું.
એટલે ટોમેટો હજી કાપવું પડશે, ટોમેટો એક કાપવું,
તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો, જમવાનું બની જાય પછી બતાવું કે કેવું જમવાનું બન્યું છે.
ટોમેટો ટોમેટો.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, આ એક કલાકના ખાવા બનાવો છો, એક કલાક ઉપર થઈ ગયો છે. જો કઢાઈમાં પહેલાં તડકો માર્યો અને પછી એમાં બીજો તડકો માર્યો છે. કડવા બા, કેટલા વાગશે?
સારું ખાવું તો સારી રીતે મોડું તો થાય જાય.
રોજ હું બનાવીને ખવડાવું, આજે એ મને બનાવીને ખવડાવશે. હે ને? મારા માટે બનાવો કે એમના માટે બનાવો?
મહેમાન તમારા બધા જ માટે.
હે, સ્પેશિયલ દાળ બનાવે એમ. કડવા બની સ્પેશિયલ દાળ બને છે. એક તડકો મારે છે, બીજો તડકો ચાલુ છે ને. તો આ તો જોઈશું કડ
એક ગળી અને એક મીઠી, સોરી, એક મીઠી અને એક તીખી,
એક તીખી, બે દાળ બનશે ને.
બે દાળ.
જોઈએ તો કડવા કેવી રીતે બનાવે છે દાળ. બની જાય પછી બતાવીને.
હજી દાળ મારી ઉકળી નહીં અને જે સબ્જી એ ડબલ તો હા સબ્જી દાળ સબ્જી જે ચડે છે, હજી ટામેટા નાખવાનું છે, પણ આ ભૂખડે, આ ભૂખડ હું ટેસ્ટ કરવાનું કીધું, ટેસ્ટ કરવાનું કીધું, ખાલી ટેસ્ટ કરજે ને ડાયરેક્ટ ચાલુ પડી જાય, ડાયરેક્ટ દાળ ભાત લઈને.
એક નંબર દાળ બનાવી
મારા હાથની દાળ કેવી ભાઈ, કડવાબાની દાળ.
કડવા ભાઈ, એક નંબર દાળ બનાવી.
અને જે અને સબ્જીનો ટેસ્ટ બાકી ને, હજી સબ્જીનો ટેસ્ટ બાકી હે.
એક વાર આવજો ખાવા ઘેર. એ તો બાકી રોટલી છે.
પછી સબ્જી ચાલુ જ છે હજી. પછી સબ્જી બની નહીં પૂરી, પણ જો ભૂખડે ખાલી ચાખવાનું કીધું એમાં ત્યાં
ચાકુ છું, ખાટી નહીં, ખાવા બાકી હજુ.
આ જોજો, આ ચાખવાનું કહેવાય, ખાવાનું કહેવાય? કોમેન્ટમાં જો આ ચાખવાનું કહેવાય કે ખાવાનું કહેવાય? ચોર.
તો ગાઈસ, તમે જોઈ શકો છો અમારા નવા મહેમાન આવે છે. એમાં કોણ આવે છે એ તો અમે નહીં કહીએ, પણ જો તૈયારી ચાલુ છે. કડવાબા, કેવું લાગે તૈયારી કરી?
હા, થાકી તો જોઈશું, પણ મારો ખાસ આવો મજા પાછળથી કહું કોણ આવે.
એમ
ગુલાબની બદલા ગુલાબ
તૈયારી ચાલુ. ગુલાબ લાવ. હલો, અને અમારા જો ભાભીને આવ્યા છે. આ આરતીબેન મોઢું બતાવતા નહીં, બે બે શરમાયા.
ગુલાબની તોડી કેમ પતિ ગુલાબ નહીં તોડી સારું છે.
હા, તમે ના નથી પાડી?
બે એમ જૂતા પકડી આટલા આવતી બે બે સીધા રાખજો, સીધા બસ આડા બસ. તડકો મળા આ દીકરો છે એ મારો જીજુ આવ્યો. ના ના, મારો વાયડો આવ્યો. દીદી ના લો, આ બે હંગાતી જાઓ, પણ દીદી ના લો તમે. બસ એટલે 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 વધારે વધારે ના બે ના તો મને પગલા ફાવશે, પણ મોટો લાગે પગલા પગલા. હા હા, કરવાનું
બરાબર.
એ બરાબર એ જોઈ લીધું રે. અમાર બોન લઈ જઈ, માર બોન લઈ જાય તો ફોન લઈ જઈ માર બોન. બસ થોડા પાછા, થોડા પાછા આવતા રહો, થોડા પાછા આવતા રહો, થોડા પાછા. તમને ફાવે રીતે ના પગલા પાડો.
મમ્મી તું ભરાઈ દે પગલા.
હા
એ હસવા માંડ્યો. લે પકડ.
ગોઈ બે જો ભાઈ, ગોઈ બે, ગોઈ બે પાડો.
રંજનબેન, તમે છે ને એને પગ પકડીને મુકાઈ
હા,
હા, હું બે
દો. તું
તમે
રૂમાલ મત પાડવાના હે.
કેમ કે એને પગ છે ને ઊંચું કરી દે.
લે માસી, હું પાડ દઉં.
લે પગ પકડીને મુકાવે.
બસ બસ થોડો લે. એ મારા ભલે થોડું ઠંડુ લાગશે મારા વાલા. બસ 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 બસ
પતી ગયું. બસ પડી ગયા.
બસ, પડી ગયા, પડી ગયા, પડી ગયા. બસ આવતા
અને જેની તમે પકડની ભરવા માંડે. ચલો.
આવતા રહો. હા, મારા રોણીને સ્વાગત કરું.
રણિયન કરો સ્વાગત. હેલો.
પપ્પાનો આવ્યો? ઓવે જ ને.
લાલજી.
મારે માને જગન રોણિયો આવ્યો છે. અને તો આજે જોજે આ ઘોડો.
મમ્મી કોઈ કહેશે તમે?
અમારા ઘોડા પર મારે છે.
આયો.
એવું છે?
ઓ આયો.
અરે હયાન, ત્યાંથી હોજે જવાનું હતું.
હું એ નવું નવું બ્લોગિંગ ચાલુ કર્યું છે.
બસ બસ બસ.
આ બેવાનું છે, આ બેવાનું આપણે.
આ ચા તો
પણ આ બીજો હવે
રૂપિયાનું.
તો ગાઈસ, તમે જોઈ શકો છો રેડી થઈ ગયું છે આ કડવાભાની કારીગીરી. કડવાભા,
હજી ઘણું બાકી.
હા હા, ઘરમાં બનાવી દો.
Like, share, subscribe. બસ.
કોમેન્ટમાં કહેજો કેવું બનાવ્યું છે કડવાભાઈ. આ દિલ જુઓ, દિલથી લઈને આખું ઝાડ બનાવ્યું. કોનું ઝાડ બનાવ્યું?
ખબર નહીં મને, હવે કોમેન્ટમાં જોઉં. કોમેન્ટમાં કહેજો કે મેં કયું ઝાડ બનાવ્યું છે.
અને અમારો વ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને નવી ચેનલ છે તો સપોર્ટ કરજો.
એટલે ગુલાબ ચો મૂક્યો?
કડવાભાને સપોર્ટ કરો એ રીતે અમને કરજો.
કયા ગુલાબ? ના, અમારા મિત્રો ખાસ સબસ્ક્રાઈબર તો અમને સપોર્ટ કરે છે. એટલે ગુલાબ ચો મૂક્યા હતા?
એવું રંજનને બી કરજો એમ કે
હા, અમારી વાઈફ એટલે રંજન, રંજન વિલપને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક.
એમ નહીં કરજો. 1 મિલિયન થઈ જવા જુઓ મહિનામાં.
ઓને તો મારી માની છોકરાને છોય નહીં છોય પકડ દો, મારે ચાલશે.
તો વિડીયો ગમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કહેજો કેવા કેવા અમે બ્લોગ બનાવીએ, હે ના કડવાભા?
હા,
અને અમારા ખાસ
હા, ફૂલ મારો.
છોટે વિક્રમ ખેરાલુ
ફૂલ.
છોટે વિક્રમ ખેરાલુ, એમનું સોંગ આવે છે.
આ સોંગની મહેનત કરી, સપોર્ટ કરી, શેર કરો.
મારા સપોર્ટ જોજો.
આ મહેનતમાં ઉગી ને
અને હા, મારા ફૂલ બુલ આગા પાછા કરવાનો સપોર્ટમાં ઊભા છો છોટે વિક્રમ.
એમનું સોંગ આવી રહ્યું છે. તમારા સોંગનું નામ શું હે?
જાનું હા હળી બાજુ વાળા.
જાનુનું સાસરિયું બાજા,
બાજાવાળા નહીં.
જાનુનું સાસરિયું બાજુવાળા ગામમાં.
હમ.
હા, બસ એ સોંગ આવે તમારા છોટે વિક્રમ છે ખેરાલુથી, તો એમનો પણ સપોર્ટ કરજો. અને આજે ખૂબ મારો ભોણો આજે ઘેર આવશે એટલા માટે હું આ બધું મજૂરી કરી રહ્યો છું.